નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અગસ્ત્ય બેચ ધોરણ 10ની અંદર Edukey the e education હબમાં હું તેજસ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે કોઈ મોબાઈલ લેવા જતા હોઈએ તો એના ફીચર્સ ચેક કરતા હોઈએ, કેવો મોબાઈલ છે, એનો કેમેરો કેવો છે, એની ડિસ્પ્લે કેવી છે, એનામાં પ્રોસેસર કેવું છે વગેરે વગેરે તમે ઘણા ફીચર ચેક કરતા હશો. તો તમે જ્યારે આજે ભણવા આવી રહ્યા છો, અમારી સમક્ષ હાજર થયા છો ભણવા માટે, તો અમારા દ્વારા તમને કયા કયા ફીચર્સ જોવા મળે છે એ તમને અહીં આપેલા છે, કયા કયા વિષયનું તમને જ્ઞાન મળી રહ્યું છે એ પણ આપેલું છે. અને જો રેગ્યુલરલી તમે અમારા વિડીયો જોઈ રહ્યા છો તો તમને ખબર જ છે કે અમે કઈ કઈ ફેસિલિટી તમને આપીએ છીએ. આજે વિદ્યાર્થી મિત્રો ધોરણ 10ની અંદર સંભાવનાનો આઠમો પાઠ આપણે જોવા જઈ રહ્યા છીએ અને આ સંભાવના ચેપ્ટરની અંદર આપણે અત્યાર સુધી સ્વાધ્યાયના આઠમા પ્રશ્ન સુધીની ચર્ચાઓ જે છે એ આપણે પૂરી કરેલી છે, બરાબર છે. તો આજે આપણે નવમા પ્રશ્નથી આગળ વધવું છે. શું આપ્યું છે કે એક પેટીમાં 5 લાલ લખોટીઓ, 8 સફેદ લખોટીઓ અને 4 લીલી લખોટીઓ છે. પેટીમાંથી એક લખોટી યાદચ્છિક રીતે બહાર કાઢવામાં આવે છે, તો બહાર કાઢી લખોટી લાલ હોય, સફેદ હોય અને લીલી ન હોય તેની સંભાવના કેટલી? હવે આપણને ખબર છે કે જ્યારે સંભાવનાનો કોઈ પણ દાખલો ગણતા હોઈએ તો પહેલું કામ આવે કુલ પ્રયત્નની સંખ્યા લખવાનું, બરાબર છે. તો અહીંયા આગળ હું અત્યારે લખી નાખું છું કે કુલ પ્રયત્નોની સંખ્યા બરાબર. હવે જુઓ તો 5 લાલ લખોટીઓ છે, 8 લીલી સફેદ લખોટીઓ છે અને 4 લીલી લખોટીઓ છે. તો 5 ને 8 13, 13 ને 4 17. એટલે મારી પાસે જે પ્રયોગ કર્યો, થેલામાંથી લખોટી કાઢવાનો પ્રયત્ન કર્યો, એ પ્રયત્ન કુલ કેટલા છે? 17 પ્રયત્ન છે. પ્રયોગની જે કુલ પ્રયત્ન મળ્યા મને કેટલા મળ્યા? 17 મળ્યા. હવે હું લઉં છું ઘટના એ. શું છે ઘટના એ? કે પસંદ કરેલ લખોટી, પસંદ કરેલ લખોટી અથવા બહાર નીકળેલ લખોટી લાલ હોય, લાલ રંગની હોય. તો પસંદ કરેલ લખોટી લાલ રંગની હોય તો ઘટના એ માટેના, ઘટના એ માટેના સાનુકૂળ પરિણામોની સંખ્યા સાનુકૂળ પરિણામોની સંખ્યા જુઓ તો લાલ લખોટી કેટલી છે આમાં? 5. તો ઘટના એ માટેના સાનુકૂળ પરિણામો કેટલા થશે? 5. એનો મતલબ એવો થયો કે ઘટના એની સંભાવના એટલે કે પી ઓફ એ બરાબર 5ના છેદમાં 17. બરાબર છે? બહુ ઇઝી છે અને મજા આવે એવું ચેપ્ટર છે. ઘટના બી લઈએ. ઘટના બી કે પસંદ કરેલ લખોટી, પસંદ કરેલ લખોટી કયા રંગની હોય? સફેદ રંગની હોય, સફેદ રંગની હોય. બરાબર? તો ઘટના બી માટેના સાનુકૂળ પરિણામોની સંખ્યા, સાનુકૂળ પરિણામોની સંખ્યા બરાબર. હવે તમે ચેક કરો તો આપણે ઘટના બી કોને લીધી? તો કે ભાઈ સફેદ રંગની લખોટી હોય. સફેદ રંગની કેટલી લખોટીઓ છે આપણી પાસે? 8. તો ઘટના બી માટેના સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી થશે? 8 થશે. એનો મતલબ એવો થયો કે પી ઓફ બી બરાબર 8ના છેદમાં 17. સૈદ્ધાંતિક સંભાવના ભણી રહ્યા છીએ, બધા પરિણામો સમસંભાવી છે એવું ભણી ગયા છીએ. તો સૈદ્ધાંતિક સંભાવનાની વ્યાખ્યા એવું કહે છે કે ઘટના માટેના સાનુકૂળ પરિણામો અંશમાં લેવાના અને પ્રયોગના કુલ પરિણામો ક્યાં લેવાના? છેદમાં લેવાના. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? ત્રીજી ઘટના ઉપર ચેક કરીએ આપણે કે ઘટના સી શું આપી છે. ઘટના સી કે ભાઈ પસંદ કરેલી લખોટી શું કીધું છે? લીલી ન હોય. કેવી કીધી છે? લીલી ન હોય. ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, આપણને કીધું છે કે પસંદ કરેલ લખોટી લીલી ન હોય. તો હવે પ્રોબ્લેમ એ છે કે લીલી ન હોય તો કયા કયા રંગની હોઈ શકે? સફેદ પણ હોઈ શકે અને લાલ પણ હોઈ શકે. બરાબર ને? આપણને શું કીધું છે કે લીલી ન હોય તો લાલ લખોટી બી આવી શકે અને સફેદ લખોટી બી આવી શકે. ખબર નથી, લીલી નથી એટલી ખબર છે, બીજા કયા રંગની છે આપણને ખબર નથી. એટલે ઘટના સી માટે જો સાનુકૂળ પરિણામોની વાત થાય, ઘટના સી માટેના સાનુકૂળ પરિણામોની સંખ્યા, તો હવે ડખો એ છે કે સંખ્યા લેવી કેટલી? તો સંખ્યા કેટલી લેવાની? 5. લાલમાંથી કોઈ એક આવી શકે છે અથવા મારી પાસે જે 8 સફેદ લખોટીઓ છે એમાંથી બી સિલેક્ટ થઈ શકશે. એટલે લીલી નથી તો સફેદ અથવા લાલ, એટલે મારી પાસે કુલ 13 પરિણામો એવા છે કે જે લીલી નથી. સમજાય છે ને હું શું કહું છું એ? સરસ. તો હવે પી ઓફ સી એટલે ઘટના સીની સંભાવના બરાબર 13ના છેદમાં 17, કારણ કે કુલ પરિણામો તો મારી પાસે 17 આપેલા છે આપણને. બરાબર છે? તો I think તમને આ સમજ પડી હશે આપણે શું કર્યું. બરાબર ને? પાક્કું ને? જો યોગ્ય લાગતું હોય અને તમને ગમ્યું હોય તો થોડુંક લાઈક કરી દેજો, નીચે થંબ કમેન્ટ કરી દેજો. બરાબર છે? તો મને લાગે છે આપણે હવે આગળ જવું જોઈએ.
દસમો દાખલો જોઈએ શું છે. સરસ. એક ગલ્લામાં 50 પૈસાના 100 સિક્કા, ધ્યાન રાખજો, 50 પૈસાના 100 સિક્કા, રૂપિયા 1ના 50 સિક્કા અને રૂપિયા 2ના 20 સિક્કા અને રૂપિયા 5ના 10 સિક્કા છે. તો આપણે કુલ પ્રયત્ન વિશે વિચાર કરીએ. 50 પૈસાના કેટલા છે? 100 સિક્કા. જોજો હા, વાત બહુ મહત્વની થઈ રહી છે. 50 પૈસાના 100 સિક્કા છે. 1 રૂપિયાના કેટલા સિક્કા છે? તો કે ભાઈ 50 સિક્કા છે. 1 રૂપિયાના 50 છે. 2 રૂપિયાના કેટલા છે? 2 રૂપિયાના 20 સિક્કા છે અને 5 રૂપિયાના 10 સિક્કા છે. કુલ સિક્કા કેટલા થયા? તો કે ભાઈ કુલ સિક્કા ગણો તો 0, 5 ને 2 7 ને 1 8 1. તો ગલ્લાની અંદર કુલ કેટલા સિક્કા છે? તો કુલ 180 સિક્કા છે. એટલે મારા માટે જે પ્રયોગ છે, હવે પ્રયોગ શું છે તો કે ચેક કરીએ. જ્યારે આ ગલ્લાને ઊંધો કરવામાં આવે છે ત્યારે પાત્રમાંથી કોઈ એક સિક્કો બહાર પડે છે, એ સમસંભાવી આપેલું છે. તો સિક્કો એટલે કે એક સિક્કો બહાર આવે છે, તો એ બહાર શેમાંથી આવશે? તો કે ભાઈ આ 180 કુલ સિક્કા છે એમાંથી બહાર આવવાનું છે. એનો મતલબ એવો થયો કે મારી પાસે જે કુલ પ્રયત્ન હોવા જોઈએ કેટલા છે? 180 છે, બરાબર છે. તો આમાં પહેલાં કીધું છે, શું ઘટના આપણને આપી છે કે 50 પૈસાનો સિક્કો હોય એની સંભાવના કેટલી? જે સિક્કો પાત્રમાંથી બહાર આવે છે ઊંધો કરવાથી, એ સિક્કો 50 પૈસાનો હોય એની સંભાવના કેટલી? તો હું ઘટના એ લઉં છું. શું લઉં છું ઘટના એ? કે બહાર આવતો સિક્કો, ઘટના એ બહાર આવતો સિક્કો કયો હોય? તો કે ભાઈ 50 પૈસાનો હોય, 50 પૈસાનો હોય તે ઘટના લેવાની છે. તો હવે ઘટના એ માટેના સાનુકૂળ પરિણામો કેટલા થશે? ઘટના એ માટેના સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી થશે? જોવો તો 50 પૈસાના કેટલા સિક્કા છે આપણી પાસે? 100 સિક્કા છે. 100માંથી કયો સિક્કો બહાર આવશે આપણને ખબર નથી. મતલબ કે ઘટના એની સંભાવના 100ના છેદમાં 180. જો તમારે આને વ્યવસ્થિત લખવું હોય તો મીંડું મીંડું કટ થઈ જાય એટલે 10ના છેદમાં 18 થાય. હજી 2 વડે ભાગ હલાવો તો 2 પંચા 10 થાય ને 2 નવા 18 થાય. 5ના છેદમાં 9 જવાબ આવે. આ ત્રણમાંથી તમે કોઈ પણ જવાબ લખો, તમારું કોઈ ખોટું પાડશે નહીં. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? આવું તો આપણે થોડા ઘણા ટાઈમથી કરતા આવ્યા છીએ. જ્યારથી દાખલાઓ શરૂ કર્યા ત્યારથી મેં કહેતો આવ્યો છું કે તમે અતિ સંક્ષિપ્ત રૂપ આપો તો પણ ઠીક છે અને ના આપો તો પણ ઠીક છે, એમાં કોઈ ઇસ્યુ આવતો નથી. ત્યાર પછી ઘટના બી જોઈએ. ઘટના બી આપણને શું આપી છે કે રૂપિયા 5નો સિક્કો નહીં હોય. બહુ મહત્વની વાત છે વિદ્યાર્થી મિત્રો. જો ઈ સિક્કો બહાર આવે છે એમ કીધું છે, પણ કયો? તો કે ભાઈ 5નો નથી. હવે 5નો નથી એનો મતલબ શું થયો કે ભાઈ 50 પૈસાનો બી હોઈ શકે, 1 રૂપિયાનો બી હોઈ શકે અને 2 રૂપિયાનો પણ હોઈ શકે. કયો હશે એ ખબર નથી, પણ મને એટલી ખબર છે કે એ રૂપિયા 5નો સિક્કો નથી. ક્લિયર ને? એનો મતલબ એવો થયો કે આપણે ઘટના બનાવીએ કે બહાર આવતો સિક્કો, બહાર આવતો સિક્કો કેવો છે? બહાર આવતો સિક્કો 5 રૂપિયાનો નહીં હોય, 5 રૂપિયાનો નહીં હોય. તો ઘટના બી માટેના, હવે અહીંયા બહુ મહત્વની વાત છે, ઘટના બી માટેના સાનુકૂળ પરિણામોની સંખ્યા. બહુ બહુ જબરજસ્ત મજા આવશે. જો રૂપિયા 5નો સિક્કો નથી તો રૂપિયા 100નો સિક્કો, રૂપિયા 50 પૈસાનો સિક્કો છે, તો 50 પૈસાના 100 સિક્કામાંથી ગમે એક સિક્કો આવી શકશે, અથવા એટલે સરવાળો કર્યો, અથવા 1 રૂપિયાના 50 સિક્કા છે એમાંથી કોઈ બી એક સિક્કો આવી શકશે, અથવા 2 રૂપિયાના જે 20 સિક્કા છે એમાંથી કોઈ બી એક સિક્કો આવી શકશે. રૂપિયા 5નો સિક્કો નહીં આવે તો આજે રૂપિયા 5ના 10 સિક્કા છે એમાંથી એક સિક્કો બહાર નહીં આવે તો બાકીના કેટલા રૂપિયા, બાકીના કેટલા સિક્કા આવી ગયા? તો કે ભાઈ 170 સિક્કાઓ જે છે એ 5 રૂપિયાના નથી. કુલ 180 સિક્કાઓ છે એમાંથી 10 સિક્કા 5 રૂપિયાના છે, તો બાકીના 170 5 રૂપિયાના નથી. તો 5 રૂપિયાનો સિક્કો ન હોય એવા પરિણામો કેટલા છે આપણી પાસે? 170 છે. કેટલા પરિણામો છે? 170. મતલબ ઘટના બીની સંભાવના પી ઓફ બી, તો ઘટના બી માટેના સાનુકૂળ પરિણામો છેદમાં કુલ પરિણામો. 0 0 કટ કરો એટલે 17ના છેદમાં 18 તમારો જવાબ આવી જાય. બરાબર છે? Okay, done, clear. ચાલો આગળ વધીએ. શું કહે છે આગળ વધવાની વાત આપણે જોઈએ. જોજો શું છે. બહુ સરસ મજાનો પ્રોબ્લેમ આપ્યો છે કે ગોપી પોતાના માછલી ઘર માટે દુકાનમાંથી માછલી ખરીદે છે. કોના માટે ખરીદે છે? માછલી ઘર માટે ખરીદે છે. ધ્યાન રાખજો, દુકાનદાર મોટી ટાંકીમાંથી યાદચ્છિક રીતે એક માછલી બહાર કાઢે છે. ફોટો આપ્યો છે. હવે આમાં શું છે કે આ ટાંકીમાં 5 નર અને 8 માદા માછલીઓ છે. એમાંથી કઈ નર ને કઈ માદા આપણને દેખાતી નથી, આપણે એનું કંઈ કામ નથી. આપણને એટલી ખબર છે કે આ ટાંકીમાં કુલ 5 નર માદા છે, સોરી કુલ 5 નર માછલી છે અને 8 માદા માછલી છે. એટલે અહીંયા કુલ માછલી, એટલે અહીંયા આપણે લખીએ કુલ પ્રયત્નોની સંખ્યા, જે પ્રયોગ છે એ પ્રયોગ માટેના કુલ પ્રયત્ન કેટલા છે? તો કે 5 નર માછલી અને 8 માદા માછલી. કુલ મારા માટે કેટલી માછલીઓ છે? કુલ 13 માછલીઓ ટાંકામાં છે. બરાબર છે? તો હવે ઘટના શું આપી છે કે બહાર કાઢેલ નર માછલી હોય તેની સંભાવના કેટલી? તો હું લખું છું ઘટના એ, કે ટાંકામાંથી કાઢેલી માછલી નર હોય તે ઘટના, નર હોય તે ઘટના. હવે ઘટના એ માટેના સાનુકૂળ પરિણામોની સંખ્યા, સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી થાય? જો હવે ટાંકામાં કુલ 13 માછલીઓ છે, એમાંથી નર કેટલી છે? તો કે ભાઈ 5 માછલી એવી છે કે જે નર છે. તો એનો મતલબ કે ઘટના એ માટેના સાનુકૂળ પરિણામો કેટલા થશે? 5. અને ઘટના એની સંભાવના કેટલી થશે? 5ના છેદમાં કેટલી થશે? 5ના છેદમાં કુલ કેટલી છે? કુલ 13 માછલીઓ છે. એટલે નર માછલી નીકળેની સંભાવના કેટલી થાય? 5ના છેદમાં 13. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો હવે આમાં પ્રશ્ન શું પૂછી શકાશે કે ભાઈ તમને બહાર કાઢેલ માછલી નર હોય એવું ન પૂછે. કેવી પૂછે કે બહાર કાઢેલ માછલી માદા હોય. બોર્ડ છે, ગમે પ્રશ્ન પૂછી શકે છે, બરાબર છે? તો તમને નર માછલીની જગ્યાએ માદા માછલી કરી નાખે તો તમારો જવાબ શું આવશે? 8ના છેદમાં 13. એટલે જો એમ આ દાખલો ભાળી જાવ તો વાંચવાનું કે તમને સંભાવના શેની પૂછી છે. ઘણી વખત તમે લોકો શું કરશો, આ તો ટેક્સ્ટબુકનો બેઠો દાખલો છે, છાપી દો છાપી દો છાપી દો. બહાર નીકળ્યા પછી ખબર પડે આ લે લે તો નરની જગ્યાએ માદા પૂછ્યું હતું, જવાબ ખોટો પડ્યો. એટલા માટે દાખલો જ્યારે સોલ્વ કરવાની શરૂઆત કરો તો રકમને 3 વખત શાંતિથી વાંચવાની, ટેક્સ્ટબુકની બેઠી છે કે નહીં. જો બેઠી હોય તો તમને આવડે છે, કારણ કે તમે ગોખીને ગયા છો ને, અમુક ગોખીને જાય, અમુક સમજીને જાય. તો હું તમને એમ કહું છું, સમજીને જાઓ ને રકમને 100% શાંતિથી 3 વખત વાંચવાની. અહીંયા જો નરની જગ્યાએ માદા કરી નાખ્યું ને તમે રકમ વાંચ્યા વગર નરનો દાખલો ગણીને વહી આવ્યા તો તમને એક પણ માર્ક મળવા પાત્ર થશે નહીં, ધ્યાન રાખજો. એટલે કોઈ બી ગણિતનો દાખલો હોય રકમને 3 વખત શાંતિથી વાંચવી, પછી જ દાખલો સોલ્વ કરવાનો શરૂ કરવો, નહીતર હેરાન થઈ જશો તમે, ધ્યાન રાખજો મારા શબ્દોને આ. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? 12મો દાખલો જોઈએ કે તકતીની એક રમતમાં ગોળ ફરતું એક તીર હોય છે. ટ્રુથ ડેર રમતા હોય ત્યારે ઓલો બોટલને ફેરવો, ખબર છે? તો અહીંયા ટ્રુથ ડેર નથી, અહીંયા એ લોકો એરો ફેરવે છે અને 8 નંબર ઉપર એરો સ્થિર થાય છે, આપણે એવું માની લઈએ છીએ. તો તે એરો 1 2 3 4 5 6 7 અને 8માંથી કોઈ એક સંખ્યા ઉપર નિર્દેશ કરતું અટકે છે. એટલે તમે તીરને જ્યારે આમ ફેરવો તો એ 8માંથી કોઈ એક સંખ્યા તરફ ઊભું રહેશે, બરાબર છે? અને આ સમસંભાવી પરિણામો છે એવું આ લોકોએ આપેલું છે. તો ઘટના એ તે 8 તરફ નિર્દેશ કરે તેની સંભાવના કેટલી? તો હું ઘટના એ બનાવું છું. 2 મિનિટ, સોરી, મેં તમને પહેલાં આવતા કીધું હતું આ વિડીયોમાં કે સંભાવનાનો કોઈ પણ દાખલો ગણતા હો ત્યારે કુલ પ્રયત્ન ગણવાના, એટલે કે કુલ પ્રયત્ન દર્શાવવા ફરજિયાત છે. તો કુલ પરિણામોની સંખ્યા, કુલ પરિણામોની સંખ્યા કેટલી મળશે આપણને? તો કે ભાઈ 8 પરિણામો છે, એટલે આપણી પાસે કુલ પરિણામો 8 મળી જશે મને, બરાબર છે?
ઘટના એની વાત કરીએ તો ઘટના એ માટે શું બનાવશું? તો કે ભાઈ તે 8 તરફ, એટલે તે એટલે કોણ? તો કે તીર 8 તરફ નિર્દેશ કરે, 8 તરફ નિર્દેશ કરે, બરાબર છે? 8 તરફ નિર્દેશ કરે. તો ઘટના એ માટેના સાનુકૂળ પરિણામોની સંખ્યા, સાનુકૂળ પરિણામોની સંખ્યા બરાબર. હવે જુઓ તો આમાં 8 કેટલી વાર છે? તો કે ભાઈ એક જ વાર છે. એટલે તીરને જ્યારે નિર્દેશ કરવાનું થશે તો નિર્દેશ કરવા માટે 8 કેટલી વાર છે એની પાસે? એક જ. એટલે તીર 1 ઉપર ઊભું રહેશે એવી એક જ ઘટના છે, 2 ઉપર ઊભું રહેશે એવી એક જ ઘટના છે. એમ કરતાં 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 8 ઉપર ઊભું રહે એવી કેટલી ઘટનાઓ છે? તો કે ભાઈ એક જ ઘટના એવી છે કે જે 8 ઉપર ઊભું રહેશે, બરાબર છે? તો ઘટના એ માટેના સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી થશે? 1. તો ઘટના એની સંભાવના બરાબર 1ના છેદમાં 8. શું કામ 8? કારણ કે કુલ પ્રયત્ન મારી પાસે કેટલા છે? 8 છે, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? જો બીજો દાખલો જોઈએ, બીજો દાખલો ઘટના બી શું આપીશ આપણે ચેક કરીએ. ઘટના બી જો શું આપ્યું છે, ચલો જોઈએ આપણે. ઘટના બી એવી આપી છે કે અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે. અયુગ્મ એટલે કેવી? તો કે ભાઈ એકી સંખ્યા, એટલે કે કાં તો 1 ઉપર નિર્દેશ કરે, કાં તો 3 ઉપર નિર્દેશ કરે, કાં તો 5 ઉપર નિર્દેશ કરે, કાં તો 7 ઉપર નિર્દેશ કરે. તો જોઈએ ઘટના બી, કે ભાઈ તીર અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે, નિર્દેશ કરે. તો ઘટના બી માટેના સાનુકૂળ પરિણામો કેટલા થશે? ઘટના બી માટેના સાનુકૂળ પરિણામોની સંખ્યા, સાનુકૂળ પરિણામોની સંખ્યા તમે ચેક કરો તો અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે. અયુગ્મ સંખ્યા, તો અયુગ્મ સંખ્યા છે 1, 3, 5 અને 7. આ ચારમાંથી કોઈ પણ સંખ્યા પર નિર્દેશ કરી શકે છે. આપણને સ્પષ્ટતા નથી કરી, આપણને શું કીધું છે કે અયુગ્મ સંખ્યા હોવી જોઈએ. તો અયુગ્મ સંખ્યામાં 1 ઉપર નિર્દેશ કરી શકે, 3 ઉપર પણ નિર્દેશ કરી શકે, 5 ઉપર પણ નિર્દેશ કરી શકે અને 7 ઉપર પણ નિર્દેશ કરી શકે. એટલે મારી પાસે કુલ પ્રયત્ન કેટલા થયા ઘટના માટેના સાનુકૂળ પરિણામો? 4. 1 આવી 3 ઉપર આવી શકે, 5 ઉપર આવી શકે અથવા 7 ઉપર પણ આવી શકે. એનો મતલબ એવો થયો કે ઘટના બીની સંભાવના એટલે કે પી ઓફ બી 4ના છેદમાં 8, 4 એકા 4, 4 દુ 8, 1/2 બી તમે લખી શકો છો. ઘટના સીની વાત કરીએ. ઘટના સી એટલે કે ત્રીજી ઘટના શું આપી છે કે 2 કરતાં મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે. હવે 2 કરતાં મોટી સંખ્યાઓ તો કે ભાઈ 3 ઉપર આવી શકે, 4 ઉપર આવી શકે, 5 ઉપર આવી શકે, 6 ઉપર, 7 ઉપર કે 8 ઉપર, કોઈ પણ ઉપર આવી શકે. શરત શું છે? 2 કરતાં મોટી સંખ્યા હોવી જોઈએ. તો ઘટના બનાવીએ, ઘટના સી.
ઘટના સી, તીર 2 કરતા મોટી સંખ્યા તરફ, મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે તે ઘટના. તો ઘટના સી માટેના સાનુકૂળ પરિણામોની સંખ્યા, ઘટના સી માટેના સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી થશે? ફરીવાર આપણે આગળ વધીએ. જો કેટલી થશે? તો 2 કરતાં મોટી એટલે કાં તો 3, 4, 5, 6, 7 ને 8. કેટલા પરિણામો થયા? 6 પરિણામો થયા. 3થી લઈને 8 સુધી ગણો, 1, 2, 3, 4, 5, 6 પરિણામો એવા છે કે જે 2 કરતાં મોટા છે. એટલે મારી પાસે અહીંયા આગળ સાનુકૂળ પરિણામો કેટલા થશે? 6. એનો મતલબ એવો થયો કે ઘટના સીની સંભાવના થશે 6ના છેદમાં 8. 2 તેરી 6, 2 ચોક 8. 3/4 લખો તો પણ ખોટું નથી અને 6/8 લખો તો પણ ખોટું નથી. અને છેલ્લી ઘટના, આ પ્રશ્નમાં છેલ્લી ઘટના શું આપી જુઓ, ચેક કરીએ તો એવું આપ્યું છે કે 9 કરતાં નાની સંખ્યા ઉપર નિર્દેશ કરે. શું કીધું છે? 9 કરતાં નાની સંખ્યા ઉપર નિર્દેશ કરે તે ઘટના. 9 કરતાં નાની સંખ્યા, 9 કરતાં નાની સંખ્યા તરફ નિર્દેશ કરે, તો 9 કરતાં નાની સંખ્યા ઉપર નિર્દેશ કરીને ઘટના બનાવીએ તો કે તીર 9 કરતાં નાની સંખ્યા તરફ, નાની સંખ્યા તરફ નિર્દેશ કરે તે ઘટના. તો હવે બહુ મસ્ત મસ્ત મજાની વાત છે કે ઘટના ડી માટેના સાનુકૂળ પરિણામોની સંખ્યા. જો હું એક સ્લાઇડ પાછો પાછળ જઉં છું, આપણને શું કીધું છે કે 9 કરતાં નાની સંખ્યા. અહીંયા તીર, અહીંયા આપણને જે પ્રયોગ આપ્યો છે ને એ પ્રયોગમાં 1થી 8 જ નંબર છે અને બધા નંબર કેવા છે? બધા નંબર કેવા છે ભાઈ? 9 કરતાં નાના જ છે. તો મારી પાસે આ આઠે આઠ પરિણામો એવા છે, મારી પાસે આ આઠે આઠ પરિણામો એવા છે કે જે 9 કરતાં નાના છે. મતલબ આઠે આઠ પરિણામો મારા માટે સાનુકૂળ પરિણામો છે. તો ઘટના ડી કે જે શું બતાવે છે? 9 કરતાં નાની સંખ્યા ઉપર નિર્દેશ કરે એવા કુલ પરિણામો કેટલા છે મારી પાસે? 8. અને ઘટના ડીની સંભાવના એટલે કે ઘટના ડી માટેના સાનુકૂળ પરિણામો છેદમાં કુલ પરિણામો, કુલ પરિણામો 8 હતા તો 8ના છેદમાં 8 એટલે કેટલા આવ્યો? 1. અને સંભાવનાનો જવાબ 1 આવવાનો મતલબ શું થયો કે એ કઈ ઘટના હશે? ચોક્કસ ઘટના હશે અથવા શક્ય ઘટના હશે. આ ચર્ચાઓ આપણે કરી ગયા છીએ. તો અહીંયા આગળ જો તીર 9 કરતાં નાની સંખ્યા એટલે કે પરિણામો બધા જ ગણતરીમાં લેવામાં આવે છે. હવે બધા જ પરિણામો જ્યારે ગણતરીમાં લેવામાં આવે તો સંભાવના કેટલી આવે? હંમેશા 1 આવે. એનો મતલબ શું થયો કે આપણને જે ઘટના આપી છે એ કેવી ઘટના છે? ચોક્કસ ઘટના છે અને શ્યોર ઇવેન્ટ છે અથવા શક્ય ઘટના છે. બરાબર છે?
પછીનો દાખલો જોઈએ 13મો. શું છે કે પાસાને એક વખત ફેંકવામાં આવે છે. પાસાને એક વખત ફેંકવામાં આવે છે, યાદ રાખજો. કેટલી વાર ફેંકવામાં આવે છે? એક જ વખત. અને એક જ વખત જ્યારે પાસાને ફેંકવામાં આવે છે ત્યારે કેટલા પરિણામો મળે આપણને? 6 પરિણામો મળે. કેટલા મળે? 6. એટલે અહીંયા આગળ કુલ પ્રયત્નોની સંખ્યા, કુલ પ્રયત્નોની સંખ્યા બરાબર 1, 2, 3, 4, 5 અને 6. આ કુલ 6 પ્રયત્ન સરવાળો, સોરી, કુલ નંબર ઓફ પ્રયત્ન કેટલા છે? 6 છે, બરાબર છે. તો આપણને કીધું છે ઘટના એ, ઘટના એ શું બનાવશો? પ્રશ્ન પહેલો કે અવિભાજ્ય સંખ્યા આવે કે પાસા પરની સંખ્યા, પાસા પરની સંખ્યા કેવી હોય? અવિભાજ્ય હોય. હવે આપણને અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય એ ખબર નથી, તો શું કરવાનું? અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય? કે જે સંખ્યાને માત્ર બે જ અવયવો મળે, એક એકડો અને એક સંખ્યા પોતે, એવી સંખ્યાઓને કેવી કહેવાય? અવિભાજ્ય સંખ્યાઓ કહેવાય. તો ઘટના એ માટેના સાનુકૂળ પરિણામો કેટલા થશે? ઘટના એ માટેના સાનુકૂળ પરિણામો કેટલા થશે? ચેક કરો તો મિત્રો, ઘટના એ માટેના સાનુકૂળ એટલે કે અવિભાજ્ય હોય, તો અવિભાજ્ય હોય એવી ત્રણ સંખ્યાઓ છે, 2, 3 અને 5. આ ત્રણ સંખ્યાઓ એવી છે કે કેવી છે? એ અવિભાજ્ય છે, બરાબર છે. તો ઘટના એની સંભાવના કેટલી થશે? 3ના છેદમાં 6 એટલે 1/2, બરાબર ને? 3 એકા 3, 3 દુ 6. ઓકે, સમજાય છે? સરસ વાત છે. જો સમજાતું હોય તો નીચે થંબ આપી દેજો, એટલે અમને ખબર પડે કે તમને કેટલું સમજાય છે. ઘટના બી, તો કે ભાઈ પાસા પરની સંખ્યા કેવી હોય? 2 અને 6 વચ્ચેની હોય. અહીંયા વિદ્યાર્થીઓ ઘણી વખત ભૂલ કરે છે, આ ભૂલ આપણે નથી કરવાની. આપણે બધા કરતાં અલગ છીએ તો બધા કરતાં અલગ દેખાવાનું પણ છે. 2 અને 6 વચ્ચેની કીધી છે, 2 થી 6 એવું નથી કીધું, 2 અને 6ની વચ્ચેની. તો બગડો અહીંયા છે અને 6 અહીંયા છે, તો વચ્ચેની સંખ્યાઓ કઈ કઈ થાય? 3, 4 અને 5. ત્રણ જ સંખ્યાઓ આવશે. કઈ કઈ આવશે? 3, 4 ને 5. કારણ કે આપણને શું કીધું છે? 2 અને 6ની વચ્ચેની લેવાની છે, નહીં કે 2 અને 6ની સાથેની. એટલે 2 થી 6 નથી કીધું આપણને, 2 અને 6ની વચ્ચે કીધું છે. તો ઘટના બી માટેના સાનુકૂળ પરિણામો શું થશે? ઘટના બી માટેના સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી થશે? કેટલી થશે? તો કે ભાઈ 3. શું કામ 3? કે 2 અને 6 વચ્ચે 3, 4 અને 5 એમ ત્રણ જ સંખ્યાઓ આવેલી છે. મતલબ કે ઘટના બીની સંભાવના પણ 3ના છેદમાં 6. 6 ક્યાંથી આવ્યા ભાઈ? હે, 6 ક્યાંથી આવ્યા? એટલે ભાઈ કુલ પ્રયત્ન 6 આપ્યા છે, એટલે 1/2.
બરાબર ને? પક્કું ને? ચાલો ત્રીજો પ્રશ્ન જોઈએ કે અયુગ્મ સંખ્યા હોય. અયુગ્મ સંખ્યા એટલે પાછું આવ્યું, કેવી સંખ્યા કહેવાય? એકી સંખ્યા. અયુગ્મ એટલે એકી. તો પાસા ઉપર ત્રણ અયુગ્મ સંખ્યા છે, એકડો, તગડો અને પાંચડો. ત્રણ અયુગ્મ સંખ્યા છે. તો ઘટના સી, પાસા પરની સંખ્યા કેવી હોય? અયુગ્મ હોય. કેવી કીધી? અયુગ્મ હોય. તો ઘટના સી માટેના સાનુકૂળ પરિણામો, ઘટના સી માટેના સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી થશે? ત્રણ. શું કામ? પાસા ઉપર ત્રણ અયુગ્મ સંખ્યા છે. મતલબ પી ઓફ સી 3ના છેદમાં 6 બરાબર 1/2. બરાબર છે? ઓકે છે? ક્લિયર છે? મેં તમને લોકોના સમસંભાવી પરિણામોની વ્યાખ્યા આપી હતી શરૂઆતમાં. શરૂઆતના વિડીયો લેક્ચર હતા ને જે આપણા થિયરીના, એમાં કીધું હતું કે જે પરિણામો ઉદ્ભવવાની સંભાવના સરખી હોય ને એવા પરિણામોને સમસંભાવી પરિણામો કહેવાય. તમે ચેક કરો તો અવિભાજ્યની સંભાવના કેટલી આવી? 1/2 આવી. 2 અને 6 વચ્ચેની સંખ્યાની સંભાવના કેટલી આવી? 1/2 આવી. અયુગ્મ સંખ્યાની સંભાવના કેટલી આવી? 1/2 આવી. મતલબ કે આ તમને ત્રણ પરિણામો કેવા છે? સમસંભાવી પરિણામો છે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? ચાલો આગળ વધીએ. લ્યો, આગળ નથી વધવાનું, કાંઈ વાંધો નહીં. તો આપણે આટલું રાખીએ આજે. આવતા લેક્ચરમાં જ્યારે મળશું ત્યારે આગલા પ્રશ્નથી આપણે જ્યાં અટક્યા છીએ ત્યાંથી આપણે કન્ટિન્યુ કરશું. વધુમાં આ બોર્ડ વર્કની પીડીએફની લિંક તમને નીચે આપેલી છે. અમારા સોશિયલ મીડિયા ગ્રુપ એટલે કે ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, પછી વોટ્સએપ છે, ટેલિગ્રામ છે, એ બધાના ગ્રુપની લિંક પણ નીચે આપેલી છે. તો એમાં જોઈન થવાનો ફાયદો શું? તો જો એમાં જોઈન થશો તો સૌથી વિડીયો અપલોડ થશે તાત્કાલિક તમને લિંક ગ્રુપમાં મળી જશે, જેથી કરીને તમે સીધો એ વિડીયો જોઈ શકો છો. બરાબર છે? વધુમાં તમારા મિત્રોને શેર કરો કે આવી રીતે તદ્દન ફ્રીમાં તમને આવું બધું નોલેજ આપવામાં આવે છે, સારું નોલેજ આપવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, નવા વિડીયો સાથે જોડાયેલા રહેજો. ધન્યવાદ.